સાવરકુંડલામાં આજે બુલડોઝર ફરી વળ્યું. સાવરકુંડલામાં ગેરકાયદેસર રીતે જે દબાણ કરેલ હતું, જે દબાણો દૂર કરવા માટે આજરોજ સાવરકુંડલા નગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં બે પીઆઈ, છ પીએસઆઈ, તોતેર પોલીસ કર્મચારીઓનો સ્ટાફ અને વીસ હોમગાર્ડ અને અમરેલી L C B team, Amreli S O G team સહિત પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો અને નગરપાલિકાના જેસીબી દ્વારા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા અને સાવરકુંડલાના વેપારીઓએ આ બાબતે પૂરતો સહયોગ આપ્યો હતો. લોકોએ સ્વૈચ્છિક રીતે પણ દબાણો દૂર કરીને તંત્રના કામમાં સહયોગ આપ્યો હતો.
આજે જે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા જે ડિમોલિશનની એક્ટિવિટી હાથ ધરવામાં આવેલી છે, એમાં પોલીસ અ, બંદોબસ્ત અમે વ્યવસ્થિત ફાળવવામાં આવેલ છે, જેમાં બે પીઆઈ લેવલના અધિકારી, છ પીએસઆઈ લેવલના અધિકારી, તોતેર પોલીસ અને વીસ હોમગાર્ડ તથા એલસીબી અને એસઓજીની ટીમને અહીંયા અ, અલગ અલગ ટુકડીઓ સાથે અલગ અલગ રોડ પર ડિપ્લોય કરવામાં આવેલ છે.
સાહેબ, એવો કોઈ અનિચ્છનીય બનાવ આપના ધ્યાનમાં આવ્યો ખરો?
ના, અત્યાર સુધીમાં કોઈ એવો અનિચ્છનીય બનાવ બનેલ નથી. અ, ગ્રામજનો પણ વ્યવસ્થિત સહકાર આપી રહ્યા છે આમાં અને ઘણા બધાએ તો સ્વૈચ્છિક રીતે જ દબાણ હટાવી લે- હટાવી લીધેલ છે અને અ, અત્યારે ડિમોલિશનની કામગીરી શરૂમાં છે.
Okay, thank.